નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ એકવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ મિત્રો સોળ વીઘા જમીનમાં સવારમાં હરાજી મગફળીની ચાલુ થઈ હતી, ત્યારબાદ હવે હરાજીનું કામકાજ છાપરા નંબર આઠની નીચે જે ઊભા પટ્ટામાં જે માલ ઉતરો હતો ને તેમાં હરાજી લેવામાં આવે છે મિત્રો. અને અત્યારે સવારના સાડા દસ વાગ્યા છે ને સાડા દસ વાગ્યાના તમને હરાજીના બજાર ભાવ દેખાડી રહ્યો છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, મેં ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે મિત્રો. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી એક હજાર ને છવ્વીસ.
છવ્વીસ એકત્રીસ હજાર એકત્રીસ રાજા કિસાન
એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. બીટી બત્રીસ છે, એક હજાર ને એકત્રીસ રૂપિયાનો. એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને સોળ રૂપિયાનો એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો એક હજાર ને સોળ રૂપિયા બીટી બત્રીસ મગફળી છે. એક હજાર ને સોળમાં વેચાણી છે.
પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અગિયારસો પાંચ, દસ, અગિયાર, દસ, પંદર, અગિયાર, પંદર, વીસ, અગિયાર, વીસ, અગિયાર હોળમાં લઈ સિદ્ધિ વિનાયક અગિયાર હોળ.
અગિયારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, સુપર ક્વોલિટી, અગિયારસો ને સોળ રૂપિયા વેચાણી, સુપર ક્વોલિટી.
ચારસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, અગિયાર ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, અગિયાર નેવું, અગિયાર નેવું, અગિયાર છ્યાસીમાં લખજે જેબી.
અગિયારસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી સુપર મગફળી અગિયારસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. જીવીસ સુપર, કાંઈ ઘટે નહીં જીવીસમાં. અગિયારસો ને છ્યાસી.
હજાર પાંચ, દસ, પંદર, વીસ, હજાર વીસ, પચીસ, જીરો, હજાર પચીસ, ત્રીસ, હજાર ત્રીસ, હજાર છવ્વીસ લખ ચાલ, હજાર છવ્વીસ.
હજાર છવ્વીસ ચાલુ કૃષ્ણ.
એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો આમાં એક હજાર ને છવ્વીસ, ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને છવ્વીસમાં વેચાણી. અગિયારસો ને છ રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને છ રૂપિયામાં વેચાણી છે. એકદમ કોરો માલ છે મિત્રો. અગિયારસો ને છ રૂપિયાનો ભાવ થયો. ઓગણચાલીસ નંબર મગફળી છે.
આ એકની ગુણી ભવનાથ મૂકી દો. હાલો, પચાસ પચાસ હજાર પચાસ હજાર પચાસ સાઠ હજાર સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી હજાર એકાસી લખી દીધી. નીલ
એક હજાર ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે. એક હજાર ને એકાસી કોરો માલ છે મિત્રો. એક હજાર ને એક્યાસી રૂપિયામાં જીવીસ મગફળી વેચાણી. આજની બજારની વાત કરીએ મિત્રો દસ વાગ્યા પછી તો બજારમાં થોડો એવો કરંટ જોવા મળી રહ્યો છે મિત્રો. બજારમાં જીવીસ મગફળીમાં દસથી વીસ રૂપિયાની થોડીક તેજી જોવા મળી રહી છે મિત્રો.